મારા મમ્મીના હાથે બનતું એકદમ ટેસ્ટી એવું રીંગણા વટાણા બટેટા પાલક સાથે સાથે લીલા લસણનું શાક આજે આપણે જોઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં સૌ પ્રથમ તો મમ્મીએ શાક સુધારી લીધું છે. તો તેના માટે 5થી 6 નંગ જેટલા રીંગણા લીધા છે, સાથે સાથે એક નાની વાટકી જેટલા વટાણા ઉમેરી દીધા છે અને એની સાથે જ અહીં ઉમેરવાના છે લીલી મેથી. તો અહીં મેથીને ધોઈને એડ કરી દીધી છે. લગભગ અડધા કપ જેટલી મેથી છે, લીલી મેથી. ત્યાર પછી એક મોટું બટેટું કટ કરીને એડ કરી દઈશું. ત્યાર પછી 2થી 3 નંગ જેટલું લીલું લસણ લઈ લેવાનું છે અને એ પણ આ શાક સાથે સુધારી દેવાનું છે. જો અલગ સુધારવું હોય તો સુધારી શકો છો. તો આ મારા મમ્મી છે અને આજે તે એકદમ ટેસ્ટી એવું શાક બનાવી રહ્યા છે. તો મેં વિચાર્યું કે આ વિડીયો હું તમારા માટે પણ શૂટ કરું. તો ફ્રેન્ડ્સ, અહીં શાકમાં સમારતી વખતે પાણી ઉમેરી દેવાનું છે, જેથી કરીને રીંગણા જે છે એ કાળા ન પડે. તો આ શાકને આપણે પાણીમાં જ સુધારવાનું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે લીલું લસણ કટ કરીને એડ કરી દીધું છે. તેનામાં આપણે લીલા મરચાં એડ કરી દેવાના છે. તો તીખા લીલા મરચાં એડ કર્યા છે. તમે તીખું ન ખાતા હોય તો મોડા મરચાં એડ કરી શકો છો. ત્યાર પછી આપણે અહીં અદરકને કૂટી લેવાનું છે અને આજે આપણે કુકરમાં શાક વઘારીશું, એટલે કે મમ્મી કુકરમાં શાક વઘારવાના છે. તો તેના માટે તેલ લઈ લીધું છે. તો શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તેલ વાપરવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે બધું જ શાક સરસ એવું સમારાઈ ગયું છે અને અદરક પણ કૂટાઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં 1 ટીસ્પૂન રાઈ અને જીરું મિક્સમાં ઉમેરી દેવાનું છે. રાઈ અને જીરું જેવું જ ચટકે એટલે આપણે અહીં ઉમેરવાની છે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, જેથી કરીને આ જે શાક છે એ પચવામાં હળવું રહે. તો અહીં હિંગ ઉમેરી દીધી છે. સાથે સાથે મીઠા લીમડાના પાન ધોઈને ઉમેરી દેવાના છે અને અદરક જે કૂટીને રાખ્યો હતો તે ઉમેરી દેવાનું છે. હવે આ છે પાલક. તો એક બંચ જેટલી પાલકને બરોબર રીતે ધોઈ તેનામાંની બધી જ નસો અલગ કરીને ચાકુથી કટ કરીને પેલી આપણે અહીં પાલક ઉમેરી દેવાની છે. તો આ જે રીંગણા બટેટાનું એકદમ સરસ એવું ટેસ્ટી શાક છે, એક વખત આ રીતે તમે બનાવશો ને તો બધા જ આંગળા ચાટતા રહી જશો અને રોટલીઓ પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો પહેલાં પાલક આપણે ઉમેરી દેવાની છે અને 1-2 મિનિટ સુધી આપણે તેને સાતળી લેવાની છે. ત્યાર પછી જે પણ શાકભાજી આપણે સમારીને મૂક્યા હતા એ શાકભાજી આપણે શાકમાં ઉમેરી દેવાના છે અને પછી આપણે તેને એકદમ સરસ રીતે વઘારમાં મિક્સ કરી લેવાના છે. તો અહીં તમારી ક્વોન્ટિટી જો ઓછી હોય તો આ બધું જ આપણે એક એક નંગ જેટલું લઈ લેવાનું છે અને વધારે હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. તો અહીં થોડો તડકો આવી રહ્યો છે બારીમાંથી, જો બરોબર ન દેખાતું હોય અને વિડીયો ક્લિયર ન આવતો હોય ને ફ્રેન્ડ્સ, તો તમે મને કમેન્ટ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધું જ જે શાક છે એ વઘારમાં એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે જ્યારે મિક્સ થઈ જાય ને ત્યારે શું કરવાનું છે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે, એટલે મીઠું જે છે એકદમ સરસ એવું શાકમાં ચડી જાય અને આ રીતના વઘાર કરશો એટલે શાક ખૂબ જ ટેસ્ટી જ બનવાનું છે. તો મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. અને હવે શું કરવાનું છે કે આપણે તેને ઢાંકી મૂકવાનું છે. અહીં કોઈ જ મસાલા નથી ઉમેરવાના, ફક્ત 1થી 2 મિનિટ માટે કુકરને ઢાંકીને એક સીટી આપણે કરી લેશું. હવે એક સીટી થઈ ગઈ છે અને અહીં તમે જોઈ શકો છો કે શાક એકદમ ગળ્યું પણ નથી અને એકદમ સરસ એવું રંધાઈ ગયું છે. મતલબ એ કે એકદમ ખારો નથી થયો અને એક સીટી કરાવવાથી શાક જે આપણે સમાર્યું હતું એ એવું ને એવું પડ્યું છે. તો હવે આપણે ઉમેરીશું મસાલા. તો જેના માટે અહીં લઈ લીધું છે 2 ચમચી જેટલો તીખો લાલ મરચાંનો પાવડર, 2 ચમચી જેટલો ધાણાનો પાવડર. અહીં ક્વોન્ટિટી વધારે છે એટલે મસાલા પણ વધારે વાપર્યા છે. અડધી ચમચી જેટલો હળદરનો પાવડર, અડધી ચમચીથી થોડું ઓછું આપણે અહીં ગરમ મસાલો વાપરવાનો છે અને થોડું એવું આપણે મિક્સ કરી લેશું. ત્યાર પછી આ શાકમાં આપણે કલર માટે વાપરીશું કાશ્મીરી લાલ મરચું. જો તમે કાશ્મીરી વાપરતા હોય અને કલર થોડો વધારે શાકનો ડાર્ક જોઈતો હોય તો કાશ્મીરી લાલ મરચું જરૂરથી ઉમેરજો. મેં અહીં અડધી ચમચીથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું છે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ અલગ રીતનું જ શાક વઘાર્યું છે ફ્રેન્ડ્સ. વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી ટમેટાં ઉમેરી દેવાના છે. તો 2 નંગ જેટલા ટમેટાને ધોઈ અને નાના નાના એવા સમારીને લાસ્ટમાં મસાલા જ્યારે પડી જાય ને ત્યારે જ આ ટમેટાને એડ કરવાના છે અને બરોબર રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે લાસ્ટમાં ઉમેરવાનું છે ગોળ. તો અહીં રીંગણનું શાક હોય એટલે એ થોડું કડવાશ પડતું લાગે છે, એટલા માટે થોડો ગોળનો ઉપયોગ કરજો અને ન ખાતા હોય તો કંઈ જ વાંધો નહીં, તમે તેનામાં ખાંડ ઉમેરી શકો છો અને એ પણ ન ઉમેર્યું હોય તો આ બંને વસ્તુને તમે સ્કીપ કરી શકો છો. ગોળને મિક્સ કરી લીધું છે અને લાસ્ટમાં આપણે અહીં ઉમેરી દઈશું લીલા ધાણા કટ કરીને. હવે શાક બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. મસાલા ચડે એના માટે 1થી 2 મિનિટ ગેસ ચાલુ રાખીશું, પછી કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું એટલે મસાલા આપોઆપ એકદમ સરસ એવા ચડી જશે. અને અહીં તમે જોઈ શકો છો કે શાક બનીને બિલકુલ રેડી છે. એકદમ ટેસ્ટી એવું, ઊંધિયાને પણ ટક્કર મારે તેવું રીંગણા, બટેટા, ટમેટાં, પાલક, મેથી અને વટાણાનું શાક બનીને ફ્રેન્ડ્સ રેડી છે. તો એકદમ ટેસ્ટી એવું બન્યું હતું, ખૂબ જ બધાને ઘરમાં ભાવ્યો. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને કમેન્ટ જરૂરથી કરો કે કેવું બન્યું છે. ટેસ્ટ ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક આવા નવા વીડિયો સાથે, નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. Thank you for.